Brijanbhai, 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 welcome. શાંતિ પેલા, વિધાઉટ ટેન્શન. બ્રિજદાનભાઈ મારા પારિવારિક બહુ જૂના સંબંધો છે, એમના ફાધરથી છે, એમના બી છે, એમના દીકરા સાથે બી છે. એમની ખૂબ લાગણીથી આજે એમને એવું કહેવાય ગયું આ અંગ ક્ષેત્ર અહીંયા ચાલે છે અને એમની ખૂબ લાગણી છે મારા પ્રત્યેની. બ્રિજદાનભાઈ આપના આપના પરિવારને ખૂબ સુખી રાખે. આપને જે બિલ્ડરનું નામ દીધું એને બહુ હું વંદન કરું છું. અહીંયા અન્ન ક્ષેત્રમાં કોઈ દિવસ દાન લેવામાં આવ્યું નહીં, એટલે એમણે બ્રિજદાનભાઈને કદાચ ખબર નહીં હોય, પણ તમારી લાગણી છે એટલે મને પ્રેમ તમારા ઉપર કરોડો રૂપિયા. જે બી મંદિર આજ સનાતનના ધર્મથી જે શહેરમાં ચાલી રહ્યું છે એ ઓનલી ફોર જે જેનું કામ કરે છે, જે સેવકો મહેનત મજૂરી કરે છે, જેને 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 ચહેરે આપ્યું જ છે એના માટે જ આ મંદિરનો દ્વાર છે. કોઈના 5-25 રૂપિયા લઈને ધર્મની ધજા ઉપર એમને મારો પ્રેમ છે, એના પર મને એમના પર ખૂબ લાગણી છે. તમારા અન્નક્ષેત્ર મુજબ હું પૈસા તમારા બ્રિજદાનભાઈના એકલા જ સ્વીકારી લઈશ, બાકી કોઈ બી નહીં. કેમ? મેં રાત દાડો ગરીબોની સેવા કરીને ચેહર માતાએ પરસ્યો પાડીને આ ધર્મની જગ્યા ઊભી કરેલી છે. એમની લાગણી અતિશય છે. હમણાં ઊંઝા ગયા તારે બી એમણે સેવાના કાર્યની અંદર મારા જોડે ફ્રીમાં આવ્યા અને પાછું દાન કર્યું અલગ. ધન છે તમારી જનતાને, તમારા બાપને, તમારા જેવા દીકરાને અવતાર આલ્યો એ બદલ ખૂબ ખૂબ ખૂબ. બ્રિજદાનભાઈ સિવાય કોઈ પણ બિલ્ડર હોય કે ગમે તેનો રૂપિયો લેવામાં નહીં આવે. આ ધર્મની ધજા ફરકાઈને બેહેલો છું હું. આ લોકોની પબ્લિક જે સેવાઓ જે જેને દુઃખ ચહેરે મટાડે છે એ જનો અધિકાર આ મંદિરના ધર્મ અને આ કાર્યરતમાં, આ ભગીરથ કર્મોમાં એમનો જ હાથ છે.
અહીંયા જ્યારે બી કોઈ ધર્માર્થે કોઈ દાન લેવામાં આવતું નથી. જે જે માણસો જે છે એક રૂપિયો, ઘણા લોકો મને પૈસા આપવા આવતા, હું કહી દઉં છું, ભાઈ તમારા માટે તો હું આ કરું છું, તમને ખવડાવવા પીવડાવવા, તમને મોજ કરાવવા. જેની વિધવા ભાઈ હોય, જેની બાળક નાનું હોય, એનું મોટું કરવામાં જીવન જતું રહ્યું હોય, એ સમયે એના જોડે શરીર હોય તો પૈસો ના હોય, છોકરો કમાતો તારે પૈસો હોય તારે એનું શરીર કોમ ના થતું હોય, એ ગોકુળ મથુરાના દર્શન કરી દે એટલે દ્વારકાધીશ આવી જશે. ધર્મ કાર્ય એટલા માટે કરું છું, સનાતન ધર્મને જાગૃત રાખવા માટે. તમે આ જાતરો કરો છો આટલા બધા રૂપિયા, રૂપિયા મહત્વના નથી, ધર્મ મહત્વનો છે. એજ્યુકેશન મહત્વનું નથી, ધર્મ મહત્વનો છે. એજ્યુકેશન કરો પણ એજ્યુકેશનની સાથે ધર્મને સમજવા માટે એજ્યુકેશનની જરૂર છે. એજ્યુકેશન વધારે થઈ મા બાપને ગયડા કરવા મૂક્યા હું ને એ એજ્યુકેશન જરૂરી નહીં, ધર્મના એજ્યુકેશનની જરૂર છે. આ કોઈ ગરીબ ઘણા બધા મને કહેતા ભુવાજી આટલો બધો, આટલો બધો નહીં, આ તો કઈ જ ન કહેવાય, આ કીડીનો પગ છે, ચેહરના દ્વાર માટે આ કીડીનો પગ છે, આજે ઘર છે ને કીડીનો પગ છે. મેં કોઈ દિવસ કોઈના 5-25 રૂપિયા કોઈના ઘેર જઈને માગીને કરીને આડું ઓળું સમજાઈને મેં મારા જીવનમાં નથી લીધા. અને આજ કહી દઉં છું, સૂર્યચંદ્ર રથ હોંદે એનું તેજ વધે એ તમારે મને આશીર્વાદ આલો ને મારા માટે મિલકત છે. હું એ ધર્મના કાર્ય માટે જ વાપરું છું. કયા પૈસા કેટલા કોણ વાપરે છે ને આજ સુધી મેં આ લોકો જોડે કોઈ દાડો એમ નહીં પૂછ્યું તમે ક્યાં વાપર્યા, શું લાવો છો, તમે શું કરો છો. કેમ? મને એક જ વસ્તુ છે કે મારી ચેહર ખુશ થઈ જાય, એક ગરીબના આશી મળી જાય, જેનો માવીતરની તાકાત નહીં ગોકુળ મથુરા જવાની, એક ડગ હોય ભરી દે ને એટલે ભગવાનની તાકાત નહીં હોય આવું જ પડે. અઠવાડિયા પહેલા વાવાઝોડું હતું, આ બધા ટેન્શનમાં હતા. મને એક ભરોસો હતો, મારી વિહાની ચેહરની તાકાત છે, કોઈની તાકાત નહીં બ્રહ્માંડની કે અહીંયા વાવાઝોડું કે વરસાદનું ટેપુ પાડી શકાય. એ જો રૂપિયા મેં લીધા હોત ને તો વરસાદ આવી જ ગયો હોત. ક્યાંક હું ગફલત થઈ ગયો હોય, ભગવાન ન કરવા દે. એક મને આશીર્વાદ આપ્યો, એનું સત અને તેજ વધે. અહીંયા કોઈ જરૂરી નહીં, સિર્ફ તમારા આશીર્વાદની જરૂર છે. આ કરજુગમાં ગરીબોના દુઃખ મટે, દુખિયારાના દુઃખ મટે, સનાતન ધર્મનો જય થાય એ જ જરૂર છે.
સ્વામી મહારાજ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હવે આયા ભુવાજી પાસે.
માયાવો માયાવો આપણી માં વીરાબની માયા બડો સમય બન્યો અને માય મરત વીરા બની માય મરત ચોઘડિયો વાગ્યો માં સુનાલજી પાલજીએ પાવ ધરજો અને માયાનો રિયા થડા જોડો મારી અડાલજના ઝાડવોની મારી વિહા બેચરની એ મારી ટવકાની ચેહરિયા આવજે. અને બાપો બાપો માં પધારો પધારો માં આગું માં નોમ રચાયું હોય માં આગું તમે રચાઈને બેઠો હોય માં અને મારી નોમ જાદી મારી કર્મ જાદી માતા આવજે. આવો આવો મારી ટબકાની ચેહરે આવો. મારું સતીશ ભુવાનું હાસુ ને બાલપણ મારી વિહાની એ માતા હોરે વની નો માં પવન ઠારજે.
આવજે આવજે મારી વેળાની દેવી ઓ ચેહરભાઈ ખમા તને ઓ.
અડાલજની માં ધર્મ ધરતી ગવડાઈ વિહાનું માં નોમને લેણું રાખ્યું, મારી મકોણાના કંડિયાની, મારી હવા વેદની ઓ કારીને નાગણી આવજે. બાપો બાપો ચહેરાઈ માં હોબરજે, માં વેરાગર પાવો વાગ્યો હોય, દાખલે માં ડમર વાગે, પાંસલીના અમલ મેં માં નવહરે મોડવે, મારી વિહાની માતા આવે, થઈ થવાની વાત ના મોડું તો મલક મેં હું તમારી માતા નહીં ઓ.
મારી કહેવાય છે વેળાની દેવી, મારી આજુના પાલવની દેવી આવો.
અનમાં હોબરજે, મારું તોણીને ટહુકોમાં સરવર કોને હોબરજે, મીઠીમાં ઓનીએ બોલનારી મારી મારી સતીશ ભુવાનું નોમ રાખનારી, એ મારી વિહા બેચરના કંડિયાની માતા જાય. મામા
ભક્તો મહેમાનો શભાયો ખમાયો
મામા
ખમા મારે શભાનો ભાઈઓ જેની ખમાયો.
મામા તમે નગરને માં ત્યારવાડું ગબડાયું, માં ગંગા દરિયો કૂવો ગબડાયો, અને માં કેસુડાનું માં ઝાડવું ગબડાયું, માં નગર ત્યારવાડું મેલ્યું, નગર હાલડીનું માં લાઈ ગવડાયું, મરદોલી ગવડાયું, માં તમે શેણીને માં વખડી ગવડાઈ.
ખૂબ ખમા કુશો મહેમાનો, એ ગોમ ગોમના મહેમાનો, ભુવા ભક્તો, એ આજ મારી ઢાળે આલમનો ચહેર ખૂબ ખમા કુશો.
મામા
એ આવનાર સેવકો સભાયો, એ વડાળના રબારીની ચેહર ખૂબ ખમા કુશો.
માડી
ભાઈઓ, તમારી માતા ખમા
મામા
વેળા હે વદના મકવાણાને ખમાયો.
ઓ કહું
એ શભાયો એ
મામા પણ માયાવો માયાવો માયાવો, મારો મારાતને દાડાનો વ્યારા ગ્યાવો, અને મારા પરાલબજે ડેરા બે ઘડી વાર મધરાતના વેરા બની મારી ગાદીપતિ સતરપતિ એ મારી ટવકાની ચેહરે આવજે.
આવો આવો મારું મોજને ઉભરાળું, મારું ગરીબનું દુઃખ લેનારું ખમા તને આવો.
ગવયો સભાયો રજની ગોગોલ મહેમાનો, એ વડવાળાની જય કશો સભાયો કાનજી બુવા મહેમાનો, તુલસીભાઈ, રિજાનભાઈ, એ સાગરભાઈ, એ ગોમ ગોમના મહેમાનો, ભુવાઓ, ખૂબ ખમા
માં
ભાઈ
કશો.
માં
મારા ફૂલે આયુષ્ય એને તરહે પોહેટ દાડા વળ ના રાખું તો મારું ચરણો વેલશે. એ સમારો મારી ઘર કુવેશે ભણે હવનો ખમા કશો.
મડી
એ આ જોડો પહેરીને અડાલજ આવ્યો છો. આ ગોકુળ મથુરાની ઘરે બે ઘડી હાથ જોડ્યા છે. એ ભગવાનના ઘેર જઈને લેખે ન લગાડું મારું નામ ચાલે.
હનુમાયાવો આવો પાસલીનો માય મલ બન્યો ગોકુળ મથુડો જાતર મેં મારી અડાલજ ના ઝાડવાની મારી વિહા બેચરની માતા ઘડી બે ઘડી વારમાં તેલ ફૂલની મહેમાન લેજે.
ઓ દેવી, દેવી કહેવાય છે પંચ ડાયરો તારી વાટો જોવે, ચેહર આવન જેવી વાતો મળે, ચેહર આવન સુખ દુઃખની વાતો મળે. ઓ
એ શિવાયો એ ગોયો ખમા.
મામા.